નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ટીમ સહાય તથા બક્ષીપંચ મોરચા ભાજપ વડોદરા દ્વારા આયોજિત કેમ્પમાં અંગદાન, રક્તદાન, મફત કાનૂની સહાય, પીએમ વિશ્વકર્મા યોજનાનું રજીસ્ટ્રેશન, આધાર કાર્ડમાં જરૂરી સુધારા વધારા વગેરે સરકારી યોજનાઓના કામ કરવામાં આવ્યા. ટીમ સહાય તથા બક્ષીપંચ મોરચો ભાજપા વડોદરા દ્વારા આયોજિત કેમ્પમાં અંગદાન, રક્તદાન, મફત કાનૂની સહાય, પીએમ વિશ્વકર્મા યોજનાનું રજીસ્ટ્રેશન, આધાર કાર્ડમાં જરૂરી સુધારા વધારા વગેરે સરકારી યોજનાઓના કામ કરવામાં આવ્યા. જેમાં ટીમ સહાયના જયેશભાઈ મિસ્ત્રી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભરત સ્વામી, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, મોરચાના મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ તથા ટીમ સહાયના કાર્યકર્તાશ્રીઓ તથા વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહી કાર્યક્રમને ભવ્ય સફળ બનાવ્યો.
આજ રોજ ટીમ સહાય વડોદરા તથા બક્ષીપંચ મોરચો ભારતીય જનતા પાર્ટી વડોદરા તરફથી આ 15મા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કે જેની અંદર અમને હિન્દુ બ્લડ બેંક અને બરોડા બ્લડ બેંક એમને સાથ અને સહકાર આપ્યો છે. અત્યાર સુધી 49 યુનિટ પૂરા થયા અને આ બીજા 4 બેઠા છે, 53 યુનિટ સુધીનું બ્લડ ડોનેશન થયું છે. સાથે સાથે અંગદાન કે જે મહાદાન કહેવાય તેનો પણ કેમ્પ રાખવામાં આવે છે. અંગદાનનું રજિસ્ટ્રેશન પણ અત્યાર સુધી 12 લોકોનું થઈ ગયું છે. કાનૂની સહાયનો પણ કેમ્પ રાખવામાં આવે છે અને સાથે સાથે આધાર કાર્ડ કે જેની અંદર નાના મોટા સુધારા વધારા કરવાના હોય તેનો પણ કેમ્પ છે. આયુષ્યમાન કાર્ડનો પણ કેમ્પ રાખવામાં આવે છે અને સૌથી સવિશેષ કે જેના માટે આપણા વડાપ્રધાનશ્રીએ એમના જન્મદિવસે જે યોજના જાહેર કરી હતી, પીએમ વિશ્વકર્મા યોજના, તેનો પણ કેમ્પ રાખવામાં આવે છે અને તેનું પણ બહુ જ સારું પરફોર્મન્સ છે. અને આજની તારીખમાં નહીં નહીં તો અહીંયાથી ઓછામાં ઓછા બધા કેમ્પના ઓછામાં ઓછા 500 લાભાર્થી લાભ લઈને જશે. ટીમ સહાય તથા બક્ષીપંચ મોરચો વોર્ડ નંબર 6ની અંદર કાયમ માટે આવા અલગ અલગ પ્રકારના કેમ્પ કરતા આવ્યા છે અને જેટલી કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ છે તે યોજનાઓ થકી આ વિસ્તારના જરૂરિયાતમંદોને કાયમ માટે મદદરૂપ થતા હોય છે.